અને પૂજ્ય ડોક્ટર સ્વામી ગુરુ પૂર્ણિમની સભામાં વર્ષો પહેલા મેં યાદ છે મને, જાહેરમાં 25,000 માણસ વચ્ચે ડોક્ટર સ્વામી બોલ્યા કે હરીશભાઈ દવે, તમે BAPS ના સેક્રેટરી છો ને, એક પોસ્ટકાર્ડ તમારે લખાય નહીં સંસ્થાનું, તમારે પર્સનલ કામ માટે. BAPS નું પોસ્ટકાર્ડ છે, તમારીથી 10 પૈસાનું પોસ્ટકાર્ડ ન લખાય, સમજી રાખજો. નામ દઈને બોલ્યો, જાહેરમાં બોલ્યા. અને બિચારા ટિફિન લઈને આવે છે. એટલે મોટા પુરુષનો આ ધ્યેય છે આપણો. આપણે તો લાભ મળતો હોય તો સંસ્થાનો લાભ લઈ લો. ઘણા કે મંદિરમાં ક્યાં તૂટો છે? મંદિરમાં તૂટો નથી, પણ ઘરમાં તૂટો પડવા મળશે જો અહીંનું લેશો તું. મંદિરમાં તો ક્યાં, તો ભગવાનનો દરબાર છે. સંતોની આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ તો બિચારા કાર્યકરો હોય છે એવા કે ભાઈ બીજાને આગળ કરે, હારમાં નામ ઓછું કે ભાઈ મારું ન લેશો, આપણે ક્યાં બહારના છીએ. અને ઘણી જગ્યાએ એવું જોઈએ કે કાર્યકરોનું જ લિસ્ટ હોય, બીજાને કોઈને તક મળે જ નહીં. ક્યારે નવા આવ્યા હોય બિચારા, કોઈક મોટા એવા હોય તો એને થોડુંક શું છે શરૂઆતમાં આપણે માનતાન આપવું પડે. પણ એવી વસ્તુ છે ને શરૂઆતમાં આપીને પછી કાયમ ઘર કરી જાય છે. નહીં ભાડે રહેવા આપ્યું હોય પછી કે મારું છે એવું થઈ જાય. એટલે આપણી અપેક્ષાઓ છે ને એ પછી ઘર કરી જાય છે. એટલે આપણે કોઈ જાતની અપેક્ષા વગર સેવા કરીએ ને, અર્જુનને કૃષ્ણ ભગવાન એ જ કીધું, મા ફલેશુ કદાચ, અને જે આપણે વિષય આપ્યો છે કર્મની વાધી કાર્યસ્થિ મા ફલેશુ કદાચન મા કર્મ ફળ હેતુ મા તે સંઘોસ્થ કર્મણી. શ્રી કૃષ્ણ ભગવાન પોતે અર્જુનને કહે છે કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળમાં છે જ નહીં તારો. ફળ હું આપું ન આપું, આપું કે ન, એ મારો વિષય છે ભગવાન કે તારે ખાલી કર્મમાં જ અધિકાર. આપણે કામ જ કર્યા કરવાનું હોય. મારું હચવાય ને આ હચવાય ને હવે એ બધું હાંચવા રહીશું, હવે ભગવાન સુધી ક્યારે પહોંચશું? આ લોકનું જ આપણે કરીશું તો ઉપરનું ક્યારે આપણે વિચારીશું? આપણે એક જ વિચારવાનું કે મારી પર સ્વામી બાપા રાજી છે ને મારી સેવાની નોંધ લેવાય છે ભગવાનના દરબાર. પછી કોઈ ઈચ્છા જ ન હોય. આજે ઘણી વાર કાર્યક્રમમાંથી કોકને છૂટા કરવાના થાય ત્યારે આપણું મન ઉદાસ થાય કે મારો કઈ વાંક નહોતો. મને એક મળ્યા હતા નિર્દેશક આપણી સંસ્થામાં જ, મને કે મારી ઘરે એક કલાક આખું બપોરિયું, કલાક નહીં આખું બપોરિયું હું જાગ્યો હતો, અને મને એની વાત કરી કે મારો કોઈ વાંક નહોતો, મને કેમ છૂટા કર્યા? હવે મને મંડળ સંચાલક નથી બનાવતા. એ કે મને હાવ નવરો કરી નાખ્યો, મારો એક વાંક તો દેખાડવો જોઈએ ને. કે છે મને ખબર નહોતી ને એકદમ બોલાવીને કહી દીધું કે હવે તમારે નિર્દેશકની સેવા નથી કરવાની. મેં કીધું મને નિરીક્ષક બનાવો કે નિરીક્ષક નહીં, મંડળ સંચાલક નથી કરતા. એ કે 6 મહિના થઈ ગયા અને વાત થઈ મારે એને 6 મહિના એટલે વર્ષ થયું ભાઈને આ વાત. પછી મેં વાત કરી ને આપણે વ્યવસ્થાપક સંત, એ કે ભાઈ બધા કાર્યકરોનો વિરોધ હતો આ ભાઈ માટે, હવે એને કેવી રીતે રખાય? એકય કાર્યકર રાજી નથી આ નિર્દેશક માટે. હવે એને પોતાની અપેક્ષા હોય કે હું વ્યવસ્થિત છું, હું બધી સભામાં દોડધામ કરું છું, પણ સ્વભાવ કેવો છે? આપણો સ્વભાવ આપણને દેખાય છે. આ સવારે સ્વભાવની વાત કરી હતી. એટલે આપણી અપેક્ષા વધારે હોય આપણને, પણ આપણું જે કંઈક છૂટા કરવાના થાય, કંઈક બદલી હોય, કંઈક આપણે ક્ષેત્ર મુકાવે, બીજું મુકાવે. જો આપણી સંસ્થામાં કોઠારીઓ હોય, નથી બાપા બદલીઓ કરતા, કોઈ પ્રશ્ન કરે છે? વર્ષ દાડે 60-70 સંતોની ફેર બદલી થઈ જાય છે. આપણે પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી છે, વર્ષોથી સાતરાળીના કોઠારી હતા અને આખું હેન્ડલિંગ વ્યવસ્થિત કરતા, આખી સંસ્થામાં પહેલા નંબરનું સાતરાળી ચલાવતા. કંઈક ચલાવવા જવું હોય, નવું ઊભું કરવું હોય, એમને મોકલે થોડા દાડા ટ્રેનિંગ અપાવવા. એકદમ વ્યવસ્થિત, એના પંચ વર્તમાન વ્યવસ્થિત. બાપાએ 60 વર્ષની ઉંમરે કીધું કે હવે તમે આ મધ્યસ્થ કાર્યાલય સંભાળો. એક દલીલ કરી કે સ્વામી આ ઉંમરે હવે મને આ હું અહીં બરાબર છું. આપણે જેવું હોય, હા, અમારે એવું થાય કે સેટ થઈ ગયા છે ને હું કામ ફેરવતા હશે, મારા માટે કોઈને વાંધો વિરોધ નથી. ભાઈ આપણે આજ્ઞામાં જ સેટ થવાનું છે. આ અમારા સંતોને ફોન ઉપર કોઠારીઓને બદલી કરે છે બાપા. મુંબઈના કોઠારી સ્વામી સ્વામી બોલાવ્યા નથી, અમે ફોન ઉપર કહી દીધું કે તમારે મૂકી દેવાનું, બીજા સ્વામી અભય સ્વામી સંભાળશે. જે 45-45 વર્ષથી કોઠારીઓ હતા ફોન ઉપર કહી દે. આપણે તો કેટલી બેઠક કરવી પડે ને કેટલું મોણ નાખવું પડે ને બેકગ્રાઉન્ડ બાંધવું પડે ને ધીરે રહીને કહેવાય, પાછું કેટલું સમજાવવું પડે અને બધો ઉત્સાહ તૂટી જાય આપણો. જો સમજીને સત્સંગ કર્યો હોય ને એને કોઈ અપેક્ષા ન રહે. એટલે મહારાજે લખ્યું ને, સત્સંગ કરવો તો પોતાના કલ્યાણ માટે જ કરવો. મહારાજે એ લખ્યું છે, રતનજીને મિયાજી પોતે માન મૂકીને ભક્તિ કરે છે. હવે એક છે દરબાર ને એક છે મુસલમાન, બેયને સ્વમાન હોય. મહારાજે વચનાત્મા એના વખાણ કર્યા છે. તો આપણે કાર્યકર તરીકે જે કાંઈ સેવા કરીએ છીએ ને એમાં ફોસ તૂટી જાય છે, આપણે ઉત્સાહ નથી રહેતોનું કારણ શું છે કે આપણી અપેક્ષાઓ પૂરી નથી થતી, એટલે એવું આપણે અસંતોષ રહે થોડો, આપણે લાભ નથી દેખાતો. માટે આપણે કાર્યકર તરીકે કોઈ જાતની અપેક્ષા આપણામાં રહે નહીં. આપણું સમર્પણ છે એનો વાંધો નથી, આપણે કરીએ છીએ. તમે ઘસાવો છો ને, તમે સંસ્થાના હાથ પગ કહેવાઓ, એવું નથી કે તમે આમ હાવ કાઢી નાખવાનું છે. મને ત્યાગલો સ્વામી એક વાત, કાર્યકરો આપણા હાથ પગ છે, સંતો કેટલે પોગે? તમારા દ્વારા સંસ્થા સત્સંગ વધે છે અને તમને આખા મંડળની જવાબદારી આપી છે. તમે મંડળમાં જે રીતનું પ્રવચન કરો એ સંસ્થા રેકોર્ડિંગ કરીને સાંભળે છે? તમે હું સમજાવો છો હરિભક્તોને? કેટલો વિશ્વાસ મૂકી દીધો તમને કે તમે જે સમજાવો, જે પ્રમાણે હરિભક્તોને દોરો ને એ પ્રમાણે મંડળ દોરાશે. એટલે એટલો બધો વિશ્વાસ મૂકીને આપણને આખી સંસ્થામાં જે પ્રચાર કાર્ય, ભગવાનનું કાર્ય કરવા માટે નિમણૂક કરી છે આપણને, તો એમાં આપણે કોઈ એક કાર્યક્રમમાં એક પ્રશ્ન થયો હતો, એ કાર્યકર કોકને ના જાય ને તો વાડીએ જાય, શાક લેતા આવે, એવું લેવાય? પેલા ટમેટા હોય, રીંગણા હોય કે લાવો તાર તમારે એટલે બધા છે, લાવો થોડા ભરતો જાઓ, પેલો આપે આપે તોય ન લેવાય. એવા ટાઈમે જાય પાછા ઉકાળા પાણી, આ બધું કશું કરાય જ નહીં. આપણે આપણી બધી મર્યાદાઓ છે અને તમે ન લો ને તો ગુણ આવે, એ અસર કરે. નકર જોજો તમે મંડળમાં જાઓ ને પેલા મંડળ વાળા સભ્ય હોય એ તમે રાહ જોવે, એ પાછા આજે આવવાના છો ભાઈ, હા જોજો પાછા, એવું ના થવું જોઈએ. રાજી થાય કે આવે તો સારું, કેમ આવતા નથી? લાગણી થાય. કોઈ પણ કામ કરો ને નીચેના માણસોને લાગણી થાય ને તો જ એ કામ સક્સેસ જાય આપણું, નકર જાય જ નહીં. આજે BAPS માં પ્રમુખ સ્વામી મહારાજ માટે બધાને લાગણી છે, તો સ્વામી કોઈ સંતોનું ચેકિંગ કરાવે છે? દુનિયામાં સંતો પથરાણેલા છે, પૂછે છે કોઈ દાડો? આખા મંદિરો હોંપી દે છે.
સ્વામીને વિશ્વાસ છે કે મારો સાધુ કોઈ દાડો ખોટું નહીં કરે, આ સંસ્થાને કલંક લાગે એવું કોઈ દે નહીં કરે. બાપાને વિશ્વાસ છે અને તમારી ઉપર એ વિશ્વાસ છે. સ્વામીને એક સાધુએ પત્ર લખ્યો હતો કે સ્વામી તમે વિદેશમાં છો તો તમારા દર્શન કરવા હોય ને તો અમે વિડીયો ચાલુ કરીને તો દર્શન થાય, વોકિંગ પૂજાના તમારા ફોટા જોઈએ બધા દર્શન થાય, અને તમારો પ્રસાદ જમવા મળે અમને, અહીંયા મગાવી તો ત્યાંથી આવે, પણ તમારા દોરેલા ચિત્ર ક્યારે અમે જોયા નથી, માટે તમે છે ને એક ચિત્ર દોરીને મોકલજો. પ્રમુખ સ્વામી મહારાજે જવાબ લખ્યો કે અમે કોઈ પેન્ટર એવા નથી કે ચિત્ર દોરતા આવડે અમને કાગળ ઉપર, પણ અમારા ચિત્ર જોવા હોય ને દોરેલા તો કાગળ ઉપર નથી, પણ અમારા કાર્યકરો ને સંતો જીવન ચિત્રો છે હરતા ફરતા, તમે જોઈ લેજો કે. એટલે સ્વામી શું માને છે, અમારા દોરેલા ચિત્રો આ હરતા ફરતા છે. તો સ્વામી બાપા છે એ કાર્યકરોને પોતાના હૃદયમાં જ રાખે. યોગી બાપા બોલતા યુવકો મારું હૃદય છે, તો આપણે આજે સેવાઓ મળી છે, કોઈ અપેક્ષા આપણે હોય નહીં, માનની તો ક્યારેય રાખવાની નથી આપણે. મેં ખાસ નોંધ્યું છે, યજ્ઞપ્રિય સ્વામીના બેઠા છે, બેઠા કોઈ આના વખાણ કે સારું લગાડવાનું, પણ વિદ્યાનગરમાં ક્યારેય આગળ આવ્યા હોય ને કોઈ સાધુ નોંધ નહીં, કોઈને ખબર નહીં હોય. હાર પહેરાવવામાં કે બાપા કે રિપોર્ટ આપવામાં કે સ્ટેજ ઉપર પૂછવા આવે, જમતા હોય સામે બેસી ગયા હોય, કોઈ દે નહીં, કોઈ વસ્તુ નહીં. આપણે બધા સંતોને એવા છે, એટલે આપણે ત્યાં આવતું જ નથી. બાર માણસ કેવા હોય છે, હમણે ત્યાં આપણે ધાંગધ્રામાં આપણા સંતો ગયા એક લગ્નની વાડીમાં, કંઈક મિટિંગ હશે આપણે હરિભક્તોની, એમાં ત્યાં ગયા કાર્યકરોની, તો રોસ્ટમ હતું આવું, તો રોસ્ટમ આગળ બધું લખેલું, પેન્ટરથી લખેલું કે આની લાકડા આપ્યા અને આ ભાઈ પોલિશ કરી આપ્યો છે અને આની બાજુમાં પટ્ટીઓ મારવાની આ ભાઈ આપી છે, ત્રણ ચાર નામ રોસ્ટમની આગળ. બહાર તો એવું જ હોય છે, ટબલર આપે નહીં નામ લખે છે, અને અહીં તો કોઈનું બોર્ડ જ આવતું નથી. દિલ્હી અક્ષરધામ બાંધ્યું, તમે આજીવન થઈ જાઓ ને, તમે ગમે તેટલું થઈ જાઓ ને, સાધુ આખી જિંદગી આમ સમર્પણ થઈ ગયા હોય, કઈ નામ આવે જ નહીં કોઈનું. આ તો ભગવાન નામ લાખે, આપણે નામ લાખે, આપણે નામની ઈચ્છા, આપણું તો અસ્તિત્વ જ ભૂસી નાખવાનું છે, એ હિસાબ ભગવાન લે. મેં દિલ્હીમાં બાપાને વાત કરી હતી, મેં કીધું મારો છેલ્લો જન્મ કરજો, બધાને વચ્ચે જ બોલ્યા હતા, થશે કે નહીં થાય? સ્વામી કે શંકા કેમ કે? મેં શંકાની વાત નથી, આ તો આપણે નોકરી કરી પગારનું નહીં પૂછવાનું ભાઈ, આ જેના માટે ફરી ફરી કરી છે રાત દાડો પોટલા લઈને. તે સોમપ્રકાશ સ્વામી શું બોલ્યા, ભાવનગરના કોઠારી, એ કે આવું પૂછા જ નહીં તમારે, હું તો પૂછતો જ નથી. કે એ કે શ્રીજી મહારાજ પૂછે પ્રમુખ સ્વામીને કે આનું અક્ષરધામમાં આને કેમ ન લાવ્યા? આપણે શું કામ પૂછીએ પ્રમુખ સ્વામીને? મહારાજ ન પૂછે કે આને કેમ તમે મોકલ્યો નહીં? એ હિસાબ ઈ રાખે, આપણે ચિંતા જ ન કરાય. મને કે આપણે આપણી સેવાની નોંધ એ શ્રીજી મહારાજ વિચારે, આપણે તો કામ કરવું બસ એક જ. અક્ષર પુરુષોત્તમના શું છે આપણે બસ બળદજન કોઈ અપેક્ષા હોય, હાર પહેરાવે, માન રાખે, આગળ લાવે, મને સાંયડે બેહારે, એનું કોઈ ઈચ્છા જ ન હોય, લોક જ મારી દે બુદ્ધિને. એમ આપણે કોઈ અપેક્ષા વગર સેવા કરીશું તો ભગવાન રાજી થશે, એનો વિશેષ આનંદ આવશે. અને આવું નથી કે બધાની અપેક્ષા છે કે ગેરસમજ નહીં, આ તો રેડીમેડ સ્ટોર જેવું છે, એમાં માપ ન હોય કપડાના, લાગુ પડે પહેરે, કોકને હોય ન હોય, કોને શું હોય, બધા હરખા નથી આપણે.
લાગુ પડે લઈ લેવાનું. ઘણા એમ કે અમે કઈ અપેક્ષા રાખતા નથી, ભાઈ તું નથી રાખતો પણ કોક હોય આનામાં, તમને બીજી અપેક્ષા છે, આ નહીં તો બીજી કાંઈક તો હશે જ. માટે આપણા જીવનમાંથી આ અપેક્ષા નીકળી જાય ને બાપા રાજી થાય, એક જ અપેક્ષા રહી, પ્રાર્થના છે swaminarayan bhagavanની છે.